નમસ્કાર ખેડૂત મિત્રો, ટીએસ ગુજરાતી ન્યૂઝમાં તમારું હું સ્વાગત કરું છું. આ તારીખથી ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ. ગુજરાત સહિતના 10થી વધુ રાજ્યોમાં મેઘો મચાવશે કહેર. અંબાલાલ પટેલે આગામીમાં જણાવ્યું છે કે 24, 25 અને 26માં વાદળછાયું વાતાવરણ આવશે. 28થી 29 તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે માર્ચ મહિનાની ચોથી તારીખથી વધુ ગરમી પડશે. આ ગરમીના કારણે અરબ સાગરનો આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. માર્ચના પ્રથમ 15 દિવસ તો મધ્ય ગુજરાતમાં વડોદરા વગેરે ભાગોમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રીની પાર કરી જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડશે. અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહીમાં જણાવ્યું કે તારીખ 7, 8 અને 9 માર્ચ, ત્યારબાદ 11થી 14 તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે. માર્ચ મહિનામાં 15 દિવસ હવામાનમાં પલટો આવતા દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે, કમોસમી વરસાદ થશે, કરા પડવાની શક્યતા રહેશે. માર્ચ મહિનામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે કચ્છના ભાગોમાં, ઉત્તર મધ્યમ ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક ભાગો વરસાદ થઈ શકે છે. બનાસકાંઠાના ભાગોના કચ્છના ભાગમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે. ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની પણ આગાહી છે. અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરતા જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર ઉત્તર ગુજરાતના ભાગોમાં થશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં છૂટાછાટી થવાની શક્યતા રહેશે. આ દિવસમાં પવનની ગતિ પણ વધારે રહેશે. દેશના કેટલાક રાજ્યોમાં ફરી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 10થી વધુ રાજ્યોમાં પલટો એલર્ટ આપ્યું છે. ભારે વરસાદ અને હિમવર્ષાને ચેતવણી આપવામાં આવી છે. ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારોમાં પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. પૂર્વ ભારતની આસપાસ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા થવાની શક્યતા છે. પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદ સાથે કરા પડવાની શક્યતા આપવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 24થી 26 ફેબ્રુઆરી સુધી હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. અરુણાચલ પ્રદેશમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સિવાય આસામ, નાગાલેન્ડ, મણિપુર, મિત્રો.